નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સમુદ્રી જીવ પર ટાટા કંપનીના આતંક, ટાટા કેમિકલ્સ દ્વારા દ્વારકા. News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વાત કરીએ તો દ્વારકા ગુજરાતના મચ્છી ઉદ્યોગ દ્વારા એક પત્ર લખવામાં આવ્યું છે. જીપીસીબીના એક સભ્યને પત્ર લખીને જાણ કરવામાં આવી છે. દ્વારકાના ઓખા, આરંબડા, પાટલી આજુબાજુના જે બેટ સુધીના દરિયા અંદાજમાં 25થી 30 કિલોમીટરમાં દરિયા કિનારામાં ટાટા લિમિટેડ કંપની મીઠાપુર વરસથી આ દરિયામાં વેસ્ટ કેમિકલ યુક્ત પાણીનો જથ્થો કચરો ઠાલવે છે. તેમાં ઓખા, આરંબડા તેમજ બેટ પાટલી જેવા દરિયા જીવ સૃષ્ટિનો ખાત્મો થાય છે. માછલી મરીને તથા ખેડૂતો બેરોજગાર થાય છે અને તે વાત યોગ્ય તપાસ કરવા જણાવ્યું. દ્વારકા તાલુકામાં કાર્યરત કંપની ટાટા લિમિટેડ કંપની આવેલી છે. તેના પ્રોડક્ટ સિમેન્ટ, સાડાયાત અને સોલટ વગેરે કેમિકલ ઉત્પાદક કરે છે. જે ટાટા લિમિટેડ કંપની પ્રોડક્ટ છે તેના 40% વેસ્ટ કચરો બહાર ફેંકે છે. પાટલી ગામની સર્વે નંબરવાળી જમીન તથા આરંબડા પોતાની માલિકીની 672 ગુઠ્ઠાવાળી જમીન, 11વાળી જમીનમાં ડોરેજ કરે છે અને મોટા મોટા ડુંગર જેવા 4થી 5 અંદાજિત કિલોમીટરમાં ઢગલા કર્યા છે. તેનો હાલ નિકાલ કરવા માટે દરિયાની અંદર મોટી જેટલી બનાવી છે અને પાઇપલાઇન બનાવીને આયોજન કરાયું છે. વરસથી રાત્રે રાત્રે પાલડીના ટાટા કેમિકલ્સ યુક્ત પાણી દરિયામાં છોડવામાં આવે છે અને ઓખા પ્રારંભથી જ બેટ દ્વારકાના આજુબાજુના વિસ્તારમાં દરિયાઈ જીવસૃષ્ટિ ઉપર ખતરો છે અને પ્રકૃતિ પર નુકસાન થઈ રહ્યું છે. આ દરિયામાં માછલીનું સંવર્ધન થતું નથી, માછલીના ઈંડા ઉસરતા નથી. તેના કારણે દરિયા ખેડૂતો માટે માછીમારી કરી શકતા નથી અને પરિવારનું ગુજરાન કરવું બહુ મુશ્કેલ થયું છે. આ પ્રકારની અરજી ફારક હોરુનભાઈ રાજ્યપાલને મોકલવામાં આવી છે અને દિન પ્રતિદિન બેરોજગાર થઈ રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા ટાટા કેમિકલ્સ આવી જેટી બનાવવા માટે પ્રોજેક્ટને અને પર્યાવરણ ખાતામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ગાંધીનગર તેમજ કેન્દ્ર સરકારમાંથી કેવી રીતે પરવાનગી આપી શકે, સવાલ ત્યાંના સ્થાનિક કરી રહ્યા છે. તેના દરિયા ખેડૂતને દૂર સુધી માછીમારી માટે જવું પડી રહ્યું છે અને તેના લીધે પાકિસ્તાન એજન્સીઓ ચીચિયારી કરે છે તેવું ભય લાગી રહ્યું છે. ફારકભાઈની આ રજૂઆત મળતા રાજ્યના માછી ઉદ્યોગના કમિશનર દ્વારા આ બાબતે યોગ્ય તપાસ કરવી, કાર્યવાહી કરવા જણાવ્યું. Bureau chief Parmar Bhagirathsinh, News7India.